મહીસાગરમાં ચોથે દિવસે જાણે આભ ફાટ્યું હોય તે રીતનો વરસાદ વરસ્યો. રાત્રિ દરમિયાન સંતરામપુર તાલુકામાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો. સંતરામપુરની ચીબોટ અને સુપી નદી બે કાંઠે થઈ હતી. નવા નીરની પણ આવક થઈ હતી. નગરજનો જેથી ખુશ થયા હતા. લુણાવાડામાં છ ઇંચ, કડાણામાં છ ઇંચ, ખાનપુરમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો હતો. સંતરામપુર તેમજ લુણાવાડા નગરમાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. લુણાવાડાના દરકોલી દરવાજા, હાટડીયા બજાર, માંડવી બજાર, અસ્થાના બજાર સહિતના વરઘડી રોડ, સેફ્ટી રોડ પર પાણી ભરાયા હતા. જિલ્લામાં સાર્વત્રિક મેઘ વરસાદથી ધરતીપુત્રોમાં ખુશાલી થઈ હતી. રાત્રિ દરમિયાન વીરપુરમાં ચાર ઇંચ, બાલાસિનોરની અંદર ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. મહીસાગર જિલ્લાની અંદર સરકારી ચોપડે નોંધાયેલ વરસાદ જોઈએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ખાનપુરમાં એકસો બે એમએમ, કડાણામાં એકસો તેત્રીસ એમએમ, સંતરામપુરમાં એકસો એકાણું એમએમ, લુણાવાડામાં એકસો એકત્રીસ એમએમ, બાલાસિનોરમાં એંસી એમએમ, વીરપુરમાં ચોરાણું એમએમ નોંધાયો હતો. રિપોર્ટર અમીન કોઠારી, મહીસાગર, VATSALYAM SAMACHAR.